પાકિસ્તાન ને એ ખાલી 17 કિલોમીટર દૂર છે. આ સામેની સાઈડ તમને ભાઈ બહારના લોકો આવીને આપણે ઇન્ડિયામાં ભાઈ પતંગો સગાવે છે. હતા ઘણા વર્ષો પહેલાનું, અત્યારે એમાં છે ને પથ્થરમાં કન્વર્ટ થઈ ગયેલું છે એવું છે.
आई मणे केॾा आयो यार, पतंगूं आहिनि मणे चगी वयूं ईअं ई।
ભાઈ હાલી રહ્યો છે પ્રોગ્રામ કચ્છનો. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવો વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ ભાઈ. 4 વાગ્યામાં થઈ ગયું છે ને કમ્પ્લીટ થઈ ગયા. 5 વાગ્યા ને તૈયાર થઈને જો ટોપી બોપી માથે બાંધી દીધું ને જે આ બધું સાદર બાદર છે ને બધું વીંટી દેવાનું છે, કેમ કે ટાઈટ બહુ કચ્છમાં પડે ભાઈ. અને અત્યારે રૂમમાં ભાઈ ચેકઆઉટ કરી નાખ્યું છે કમ્પ્લીટ, ઠેલા બેલા પેક કરી નાખ્યું. હવે ઓન the way થવાનું છે ભાઈ ધોળાવીરા, કચ્છનું રણ જોવા.
કેટલી?
200 કિલોમીટર કાપીને એ પાછું સવારમાં ટાઈટના ઠરતા ઠરતા ગાડી લઈને.
અને સફેદ આ ખુલ્લું છે પાછું રણ જેવું છે.
ખુલ્લું.
અને 8-10 ડિગ્રી તાપમાન.
કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને ભાઈ ઓન the way થઈ જાય. હવે જો ગાડી બહાર કાઢી લીધી છે, આ રીતની કંઈક ગાડી છે આપણી સ્પ્લેન્ડર પોલીસ પટ્ટો. અને ડ્રાઈવર માવજીભાઈ છે ને એટલે એ બધું પેકિંગ કરે છે એના મોઢાનું, અને આપણે ઓલરેડી કરી નાખેલું છે. તો કાંઈ નહીં, ફટાફટ ઓન the થઈ જાય ભાઈ ધોળાવીરા. મસ્ત મજાનો તડકો નીકળી જશે ને હવે એમ થાય છે કંઈક ટાઈટ મોડી પડી હોય. ટૂંકમાં જે ટાઈટ તો શું કહેવાય શરીરમાં વહી ગઈ છે એટલે એ કંઈ નીકળે નહીં, ત્યાં ખરખાઈનું તો આપવું પડશે પાછું. જેમ કે પગમાં ભાઈ છે ને કાંઈ પહેર્યું ન હોય એટલે ટાઈટ હોય, બાકી બીજે જાય તો ન હોય, હાથમાં હોય, પણ હાથ તો રેડી થઈ ગયા છે, ક્યારેક ક્યારેક કેવરાવે છે. અને મસ્ત મજાના ભાઈ સુરજ દાદા ઉગી ગયા છે અને રસ્તામાં ગાડી ઊભી રાખી દીધી. આમ માવજીભાઈનું મફલર છૂટી ગયું ને બાંધવા, કેમ કે ડ્રાઈવર ઉષા છે ભાઈ, એમ તો કસરત ને એવું કરે ને એટલે વાંધો ન આવે, નકર મારે ડ્રાઇવિંગ કર્યું હોત તો ભાઈ હું અત્યારે શું કરે, મને 4 જણા હેઠો ઉતારવો પડે ગાડીમાં તેડી, એવું છે ને. અને હવે અમારી મંજિલ ભાઈ આગી નથી, બસ 50 કિલોમીટર રહ્યું છે. 150 કિલોમીટર ભાઈ કાપી નાખ્યું છે, તો કાંઈ વાંધો નહીં. હાલો હવે સીધા જ ભાઈ મળ્યા ક્યાં, ધોળાવીરાના કાઇટ ફેસ્ટિવલમાં ભાઈ. આ સગાવવાની છે ખીહેર, પહેલા ખીહેર 14 તારીખે આવે, પણ આપણે આજ પતંગ સગાવવાની છે. લાવ્યો છે ને માવજીભાઈ ફિરકો વિરકો પાંચ પતંગો પતંગ બધું આમાં છે, ફ્લેક્સિબલ પતંગ લાવ્યા.
બધું લાવ્યો.
ચાલો એ આગળ જઈને મળ્યા સરકાર તરફથી.
સરકાર સરકાર તરફથી છે.
હાલો આગળ ખબર પડી જાય.
ફોલ્ડિંગ પતંગ છે, Folding.
Our hearts beat to the city streets. We began to feel the fire.
અત્યારે છે ને ભાઈ ફાઇનલી કાઇટ ફેસ્ટિવલમાં પહોંચી ગયા છે એવી. અને કાઇટ ફેસ્ટિવલની અંદર ભાઈ છે ને બહુ એટલે બહુ બધા યુટ્યુબર મળી ગયા છે ને. હેલો બ્રધર, ભાઈ ગોવાથી છે અને ભાઈ યુટ્યુબર છે ને, યુટ્યુબર હોય ને એટલે આમ કેમેરા લઈને ઉભા એટલે ઓળખી જાય.
Hello. Yes.
સબ Kutch blogger અભિષેકભાઈ.
Kutch blogger. Abhishek ભાઈ.
હા હા હા.
ये हमारे तनवीर भाई है जो गोवा से है, टीडी ट्रैवलर।
हाँ हाँ, गोवा से है। हाँ हाँ।
और मैं लाइक मैं कौन हूँ भाई? मैं अभिषेक गुसाई हूँ, एबी गुसाई।
हाँ हाँ, आप कहाँ से हो?
शायद आप मुझे नहीं जानते हो।
kutch के ब्लॉगर है फेमस।
kutch के है तो ગુજરાતી ભાઈ યા ભાઈ.
कच्छी भाई, कच्छी, गुजराती नहीं, कच्छी।
કચ્છી આ ગુજરાત કહેવાના તો ગુજરાતી જ ને આમ તો અમે કાઠિયાવાડી.
हाँ भाई, गुजराती। अरे क्या बात है, क्या बात।
હા હા, તો અમે તમારા આજ મહેમાન છે ભાઈ, હું વાત કહેવાય. અને ભાઈ તો મસ્ત મજાની પતંગો છે ને સગવા મળી છે ચારે કોર જો. અને થોડીક કચ્છી ભાષામાં કયો તો, કચ્છી ભાષામાં પતંગ સગે અને કયો તો.
અરે અહીં મળે કેડા આયો યાર, પતંગુ આય ને મળે ચગી વયું અહીંયા અને અહીં અચો અને મજા કયો એડા યાર.
ખાલી એટલું સમજાણું કે અહીંયા આવો ને મજા કરો, બાકીનું આગળનું કાંઈ ન સમજાણું ભાઈ. આ કચ્છી ભાષા છે ભાઈ, ખૂબ જ મજા આવે. તો કાંઈ નહીં, હાલો હવે એન્જોય કરી.
हेरिटेज रिसोर्ट के ओनर है ये।
હે?
Heritage resort Dholavira.
અચ્છા અચ્છા, હા હા ભાઈ, તો બધા યુટ્યુબર ભેગા થઈ ગયા ને હવે હુવાન કરશું અને ફૂલ મોજ કરશું ને વિડીયો અપલોડ કરશું ને તમને બધાને દેખાડશું ભાઈ. તો કાંઈ નહીં, અમે ઘડીક પતંગોના વિડીયો શૂટ કરી લેવી. આગળ તમે કન્ટિન્યુ બન્યા ને ભાઈ. માવજીભાઈ ક્યાંક ખોવાઈ ગયા છે, પ્રોપર કચ્છના છે. શું હાલે મોટા? જો ભાઈ ભાઈઓ મળી ગયા. હે રામ, લોકલ છે એને એટલે Kite Festival જોવા આવી ગયા છે. અને ભાઈ આપણે ભાઈ એમના ગામમાં ભાઈ છે ને ઠેઠ સૌરાષ્ટ્રથી ભાઈ કાઠિયાવાડથી અહીંયા આવ્યા છે. કાઠિયાવાડી, હા. જો ભાઈ પતંગ જોવા આવ્યો છે. આ બધા સગાવે છે ભાઈ, બહારના લોકો આવીને આપણે ઇન્ડિયામાં ભાઈ પતંગો સગાવે છે. હવે એને કઈ ખબર નહીં કે એને અહીંયા ધાબા ઘટ પડતી છે એટલે રણમાં સગાવા આવ્યા. શું કેવું તમારું? <laughs> એવું છે ભાઈ, બધા છે ને મોજ કરવી ને એ બધા આમ છે ને પાછા દયાળુ છે ભાઈ. છે ને કાઇટ ફેસ્ટિવલમાં લગભગ છે ને સવારના આવ્યો ટાઈટ ના ઠરતા ઠરતા, એ તો તમે આગળ જોયું જ તે ભાઈ 200 કિલોમીટર કાપીને. તો કે આમ તો બહુ જાજુ થયું છે. અને ભાઈ અત્યારે પતંગો જો સગે અને અમે છે ને ભાઈ થાકી રહ્યા કા આન મોટા એમ બહુ એટલે બહુ વાત છે ને શૂટ કરી દીધું છે, બહુ એટલે બહુ શૂટ કરી દીધું, બહુ હેલ્પ કરી છે. અને જો બાકીના ત્રણેય ભાઈઓ છે ને અહીંયા ફૂલ બધા અહીંના જ છો ને લોકલ, એવું છે, કાંઈ વાંધો નહીં. તો ભાઈ આપણા ગાઈડ રહે આજના કે ક્યાં હું ફરવા જાઉં કઈ રીતનું નહીં. અરે ફૂલ મોજ આવી ભાઈ. ભાઈ સાબા જમવાનું જોઈ શકો છો ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. શૂટિંગ શરૂ ભાઈ, ઘડીક શાંતિ ભાઈ. જો ભાઈ શું છે આ, કંઈક હલવો છે, પાપડ છે, દાળ ઢોકળી છે, આ પનીરનું શાક છે, સંભારો છે, આ કંઈક છે ભજીયા છે, છાશ છે. અને આપણે ટેણિયા હારે ખાવા બેસી ગયા. શું કે ટેણિયા? અને ભાઈ છે ને બધું લાઈવ ગરમા ગરમ બનતું જાય અને આ હાથે જ લેવાનું ઓલું બધું છે ને સિસ્ટમ અલગ છે કંઈક. જો આ રીતનું છે તો કાંઈ નહીં, ફટાફટ છે ને હાલો જમી લઈએ. કામ આવજી ભાઈ?
ભોજન સમારંભ કરી લઈએ.
હા હા હા, ભોજન સમારંભ ભાઈ સ્ટાર્ટ કરવી અને પછી ભાઈ જાવી ક્યાંક રખડવા. હાલો કાઇટ ફેસ્ટિવલનો તો બહુ મોજ કરી, હજી શરૂ જ છે ભાઈ. વિદેશવાળા છે ને હજી પતંગો ઉડાડે જ છે, પણ આપણે પહેલા જમી લેવી. મિત્રો મસ્ત મજાના જો બપોરા પાણી થઈ ગયા છે ને પછી કાઇટ ફેસ્ટિવલમાંથી વી આવ્યા હતા ભાઈ. ત્યાંથી થોડુંક આગળ છે ને એક શું કહેવાય જોવાલાયક સ્થળ આવેલું છે, જેને શું કહેવાય આપણે એમ કહેવાય ને તો પાકિસ્તાનથી માત્ર ને માત્ર 17 કિલોમીટર દૂર છે. આ જગ્યાથી પાકિસ્તાન રહ્યું ને એ ખાલી 17 કિલોમીટર દૂર છે. આ સામેની સાઈડ તમને જે દરિયો દેખાય ને એ દરિયાની થોડેક જ આગળ વટો ને એટલે બોર્ડર આવી જાય પાકિસ્તાનની. અને આ જેમ છે ને કે આપણા ગુજરાતનું કહો કે આપણે ગુજરાતની જે ભારતની બોર્ડર કહો ને ફરતી બોર્ડર, તો એનું આ પાકિસ્તાન છે, અહીંથી સીધું પાકિસ્તાન જ લાગી જાય. ટૂંકમાં આ ફરતું ફરતું છે ને આ સાઈડથી બધું એટલે બધું છે ને પાકિસ્તાન લાગી જાય છે ભાઈ. આ કચ્છનું છેલ્લું ગામ કયો ને તો એટલે ધોળાવીરા છે, એનો આ છેલ્લો પોઈન્ટ છે. ટૂંકમાં છેલ્લું જે આમ આ જમીન છે ભૂસ્તર, બાકીનું બધું અહીંથી આ સાઈડથી પાણી છે. અને ત્યાંથી જ તેમ છે ને કે એ દરિયો છે ને ત્યાંથી પછી પાકિસ્તાન લાગી જાય છે ભાઈ. જો તો આ રીતનું છે ને ભાઈ એ કાંઈ જોવાલાયક સ્થળ છે. બસ કાઇટ ફેસ્ટિવલનું સામેની સાઈડ હતું ને ત્યાંથી દત્તાત્રેયનું મંદિર છે ને ત્યાંથી આ જગ્યા છે. અહીંથી લગભગ અહીંયા ક્યારેક ક્યારેક છે ને પાકિસ્તાનનું નેટવર્ક પણ આવી જાય છે. અને નેટવર્ક નહીં, સોરી, ટૂંકમાં ટાઈમ જે આપણે ઘડિયાળનો ટાઈમ હોય છે તે એમ છે ક્યારેક ક્યારેક પાકિસ્તાનનો પણ દર્શાવે છે. અને અહીંયા નો નેટવર્ક છે એટલે નેટવર્ક આવતું નથી. ને બસ કાંઈ નહીં, હાલો અહીંથી ઓન the way ભાઈ ક્યાં જવી કાંઈ ખબર નથી. તમને આ એક બતાવવા જેવી જગ્યા હતી. અહીંથી ટૂંકમાં આ બધું જે ફરતી ફરતી ખીણ છે ને બધી જાઓ ત્યાં જોવો ને એટલે અહીંથી લગભગ 17 કિલોમીટર, અમુક જગ્યાએથી 20 કિલોમીટર, અમુક જગ્યાએ 25 કિલોમીટર, એવા અલગ અલગ અંતરેથી છે ને ભાઈ પાકિસ્તાનની બોર્ડર આવી જાય છે. તો આ રીતનું હતું ને બાકી આગળ ક્યાં જવી કંઈ ખબર નથી. તમે બ્લોગમાં બન્યા રહો એટલે તમને ખબર પડી જાય. ભાઈ સાહેબ અત્યારે આપણે છે ને ત્યાંથી નીકળી ગયા છે, કાઇટ ફેસ્ટિવલ જોયો અને પાકિસ્તાન આ બધું એક જ છે. જો ઓલી સામેની ખીણ રહી કે નહીં, જો અમે ત્યાં હતા અને ત્યાંથી અહીંથી ફરી ફરીને અહીં રસ્તેથી અહીંયા આવો એટલે અહીંયા છે ને આ ફોસિલ પાર્ક એવું કંઈક આવેલું છે, જેનો ફૂલ ડિટેલ વિડીયો છે ને ભાઈ આપણે The Niliyo ચેનલમાં આવી જાય, કઈ રીતનું શું છે ને એ બધું, ક્યાંથી હોય ને બધું એટલે બધું. અને આ રીતનું કંઈક એનું ટૂંકમાં કહું વાત કરું તો આ કંઈક ઝાડવા હતા ઘણા વર્ષો પહેલાંનું, અત્યારે એમાં છે ને પથ્થરમાં કન્વર્ટ થઈ ગયેલું છે એવું છે. અને બાકી સરસ મજાનો દરિયો છે. તો કાંઈ નહીં, હાલો એનો તમને છે ને The Niliyoમાં ફૂલ વિડીયો જોવા મળશે, હિસ્ટ્રી સહિત કઈ રીતનું શું છે ને ક્યાંથી શું છે ને કઈ જગ્યાએ કેમ હોવાય છે. ફટાફટ હું ને માવજીભાઈ શૂટ કરી નાખ્યું અમારું કા ફોટા હારા પડે એવા છે, રીલું હારી બને છે ને એને જો કરાટા કરવા છે. તો કાંઈ હાલો આગળ કન્ટિન્યુ બન્યા રહ્યો. સીધા જ છે ને ભાઈ લાકડું ને kutch ને શું કહેવાય પાકિસ્તાન ને બધું જોઈને સીધા છે ને વીએ વાસી અત્યારે ભાઈ ધોળાવીરાની અંદર. અને ભાઈ ટુરિસ્ટ તમે જોયું હોય ને તો ભાઈ ઓહો હો, અત્યારે ભાઈ છે ને એમ છે ને કે kutch ફેસ્ટિવલ હાલે છે ને તો બહુ એટલે બહુ છે ને પબ્લિક વાત પૂછો આમ જો ભાઈ હારો છે ને નિહાળીના પ્રવાસ ને એવું બધું બધું શરૂ હોય છે. અને સાથે સાથે ભાઈ છે ને કચ્છી ભાઈ વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં ભાઈ. જો મસ્ત મજાનું છે ને ભાઈ હાલી રહ્યું છે પ્રોગ્રામ કચ્છનો. કાંઈ વાંધો નહીં, હાલો હમણાં તમને આગળ જઈને છે ને બધું બતાવું. અહીંયા અવાજ નહીં આવે મારો. ભાઈ રખડી કરીને છે ને વી આવ્યા હતા રૂમે. આ કંઈક રૂમ છે, તમને સવારે મસ્ત મજાનો રૂમ ટૂર કરાવી. જો ભાઈ અત્યારે છે ને ભાઈ ધોળાવીરાની અંદર જ છે ને ભાઈ ઘર જેવું ખાવાનું ભાઈ મળી જાય એટલે ભાઈ કાંઈ ન ઘટે. શું કેવું માવજી ભાઈ? જો ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ સેવ ટમેટા શાક છે, દહીં તિખારી છે, રોટલા છે ને રોટલી છે, બસ મસ્ત મજાની છાશ છે. હાલો કાંઈ વાંધો નહીં, ફટાફટ જમી લઈને સવારે તમને હોમ ટૂર કરાવીશ. અને નીચે નંબર આપું છું ભાઈ, એક વાર અવશ્ય મુલાકાત લઈજો. બધા રખડી કરીને છે ને રૂમે વીએ ભાઈ, અત્યારે રૂમ રાખેલો છે. માવજીભાઈ તો નાખવાના રડે.
હોઈ ગયા છે ભાઈ, ઠેલાને એવું આમ બધું પડ્યું છે. અને બસ જો અત્યારે લગીન છે ને ભાઈ એડિટિંગ કરતો હતો ને ભાઈ 2 દિવસ રખડ્યું એટલે એડિટિંગનો કંઈ ટાઈમ નથી મળતો, પછી વ્લોગ એ નથી આવતા, લેટ આવે છે એવું થાય છે. એવું તો અત્યારે એડિટિંગ કરી નાખ્યું ને કાલ સવારે એડિટિંગ કરશું એવું છે. કાલ તો વહેલા નથી નીકળવાનું એવું છે, કેમ કે કાઇટ ફેસ્ટિવલનો જે લેવાનું હતું ને શૂટિંગ તે વહેલા નીકળ્યા હતા આજ એવું હતું. તો કાંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવો વ્લોગ વિડીયો સાથે મળશે. મને જય માતાજી, મહાદેવ, બાય બાય. કચ્છના એપિસોડ આવવાના ભાઈ, ફોલો કરી રાખજો. Bye bye.